તો આ સાથે મહત્વના સમાચાર, અમદાવાદમાં ફ્લાવર શો 3 જાન્યુઆરીથી શરૂ થશે. 3થી 10 જાન્યુઆરી દરમિયાન ફ્લાવર શો થશે. CMના હસ્તે સવારે 9 કલાકે ઉદ્ઘાટન કરવામાં આવશે. ફ્લાવર શોની સમય મર્યાદામાં વધારો થઈ શકે છે. અગાઉ flower show 1 જાન્યુઆરીથી શરૂ થવાનો હતો, પરંતુ પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહના નિધન બાદ રાષ્ટ્રીય શોકના કારણે ફ્લાવર શોનું ઉદ્ઘાટન મુલતવી રાખ્યું હતું, જેની નવી તારીખ હવે જાહેર કરવામાં આવી છે. અમદાવાદમાં ફ્લાવર શો 3 જાન્યુઆરીથી શરૂ થશે. ફ્લાવર શોની સમય મર્યાદામાં વધારો થઈ શકે છે. 3થી 10 જાન્યુઆરી દરમિયાન ફ્લાવર શો શરૂ થશે. CMના હસ્તે સવારે 9 કલાકે ઉદ્ઘાટન કરવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા અર્પણ જોડાઈ ચૂક્યા છે. અર્પણ, 3 જાન્યુઆરીથી ફ્લાવર શો શરૂ થશે, જે મુલતવી રાખવામાં આવ્યો હતો પૂર્વ પ્રધાનમંત્રીના નિધનના કારણે.
બનશે, આમ તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે 1 જાન્યુઆરીથી ફ્લાવર શોની શરૂઆત થવાની હતી, પરંતુ પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહનું નિધન થયું અને તે બાદ સરકારે 7 દિવસનો જે રાષ્ટ્રીય શોક જાહેર કર્યો હતો, તેના કારણે આ ઉદ્ઘાટન કાર્યક્રમ મુલતવી રાખવામાં આવ્યો હતો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો નવો સમય મળી ગયો છે, જે અંતર્ગત હવે 3 જાન્યુઆરીએ સવારે 9 કલાકે મુખ્યમંત્રી દ્વારા વિધિવત આ ફ્લાવર શોની શરૂઆત કરવામાં આવશે, લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. એટલે હાલ પ્રથમ તો એક સપ્તાહ માટેની સમય મર્યાદા છે, પરંતુ જે પ્રમાણે લોકોનો ખૂબ જ મોટો ધસારો ફ્લાવર શો માટે જોવા મળતો હોય છે, તેને ધ્યાનમાં રાખીને ફ્લાવર શોની મધ્યમાં તંત્ર દ્વારા તેની સમય મર્યાદા વધારવામાં આવતી હોય છે. એટલે આ વખતે પણ એકવાર શરૂઆત થયા બાદ તેની સમય મર્યાદા વધારવામાં આવશે. પરંતુ એટલું સ્પષ્ટ છે કે ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ફ્લાવર શોની મુલાકાત લેવા માટે મુલાકાતીઓએ વધુ ફી ચૂકવવી પડશે, જેની જાહેરાત મ્યુનિસિપલ કોર્પોરેશને અગાઉથી કરી દીધેલી છે. બંસી.
જી અર્પણ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.